પોરબંદરમાં દસનામ ગોસ્વામી જ્ઞાતિ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં porbandar અને દ્વારકા જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો. મહત્વની વાત એ છે કે દિવ્યાંગ યુવાનના નામથી તેના મિત્રોએ આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. ગોસ્વામી જ્ઞાતિમાં પહેલીવાર એવું થયું હતું કે વ્યક્તિની હાજરીમાં તેના નામની ટુર્નામેન્ટ એટલે કે મિલન કપનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટ મિલનવન ગોસ્વામીના નામે યોજાઈ હતી. મિલન દિવ્યાંગ છે અને કુદરતી શારીરિક ખામીના લીધે તે રમી શકતો નહીં હોવાથી મિલનની મોજ માટે તેમના મિત્ર વર્તુળ દ્વારા આ આયોજન કર્યું હતું. માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ ટુર્નામેન્ટમાં દરેક મેચમાં મિલને હાજરી આપી હતી અને ટુર્નામેન્ટના મેઇન સ્પોન્સર, જેમ કે તમામ શિલ્ડ અને ટ્રોફીના સ્પોન્સર મિલનના પિતા ભૂપેન્દ્રવન ભગવાનવન રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં મહાદેવ ટીમ ચેમ્પિયન અને હરભોલે ટીમ રનર્સઅપ રહી હતી. વિજેતા ટીમને રૂપિયા ચાર હજાર તથા રનર્સઅપ ટીમને રૂપિયા ત્રણ હજારનું ઇનામ અપાયું હતું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જેને જવાબદારી લીધી હતી એવા અમિત ગીરી, મિતેશ ગોસ્વામી, રસિક ગીરી, અશ્વિન પરી અને ધવલ પરી સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News Porbandar.